જય જોહાર મિત્રો, જે પણ વ્યક્તિને વાંચવાનો શોખ હોય કે પછી કોઈ પણ એક્ઝામની તૈયારી કરતા હોય તો તે લોકો માટે બહુ જ મોટી ખુશખબરી છે, કારણ કે આપણા પાવીજેતપુર તાલુકામાં લાઇબ્રેરી ઓપન થઈ છે, જે આપણા જેતપુરમાં વનકુટીર ચોકડી પાસે નવજીવન હોસ્પિટલની સામે આવેલ છે. લાઇબ્રેરી એટલે અપૂર્ણ જ્ઞાનનો ભંડાર. અહીં તમને બધી જ પ્રકારની બુક્સ મળી આવશે, જેમ કે સંવિધાન, ભારતનો ઇતિહાસ, ભગવદ્ ગીતા, ઇતિહાસ, આત્મકથા, ગ્રંથો, વેદો એવા ઘણા બધા અન્ય પુસ્તકો અહીં ઉપલબ્ધ છે. જો કોઈ સરકારી નોકરી, પોલીસ, યુપીએસસી, જીપીએસસી ની તૈયારી કરતા હોય તે લોકો માટે પણ અહીં પુસ્તકો ઉપલબ્ધ છે. અહીં ફક્ત પચાસથી સો રૂપિયા સુધીની મેમ્બરશીપ મળી જશે, જે પાંચ વર્ષ સુધીની હોય છે. અહીં બહુ જ સારી બેસીને વાંચવાની વ્યવસ્થા અને શાંતિપ્રિય વાતાવરણ છે. જો તમને અન્ય માહિતી જોઈતી હોય તો મને તમે ડીએમ કરી શકો છો. તો ચાલો આપણે આપણા ભવિષ્યને ઉજ્જવળ બનાવીએ અને આપણા જીવનને સાચી દિશામાં લઈ જઈએ. હું પણ આવું છું અને તમે પણ આવો, ભેગા મળીને વાંચીએ અને પુસ્તકોને સાચો મિત્ર બનાવીએ.